વિસ્તારમાં આવેલા આકાશ વિલારો હાઉસમાં રહેતા ગુલાબસિંહ નામક વ્યક્તિ બે દિવસથી ગુમ થયા હતા. પરિવારજનો દ્વારા શોધખોળ ચાલુ હતી, તે દરમિયાન પુલ પાસે નહેરમાં એક બોડી તણાઈ આવી હતી. પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી બોડીને નહેરમાંથી કાઢી તપાસની કામગીરી કરી હતી. સ્થાનિકોમાં ખબર પડતા પરિવારજનો સાથે સ્થળ પર પહોંચ્યા અને મૃતકની ઓળખ ઓળખ કરી બતાવી, ત્યારે આ મામલે પોલીસે આગળ તપાસ હાથ ધરી છે. સુરતના સચિન વિસ્તારમાં નહેરના પાણીમાં એક યુવકની લાશ મળી આવી છે. મૃતક યુવક છેલ્લા બે દિવસથી ગુમ હતા. પરિવારજનો દ્વારા યુવકની શોધખોળ કરવામાં આવી રહી હતી. જોકે લાશ મળી આવતા પોલીસે લાશને પીએમ અર્થે ખસેડી તપાસ હાથ ધરી છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે સુરતના સચિન વિસ્તારમાં આવેલા આકાશ વિલા રો હાઉસમાં રહેતા ગુલાબસિંહ નામના વ્યક્તિ બે દિવસ પહેલા ગુમ થયા હતા, જેથી પરિવારજનો દ્વારા યુવકને શોધવા મથામણ કરવામાં આવી રહી હતી. આ દરમિયાન સચિન વિસ્તારમાં આવેલી નહેરમાંથી યુવકની લાશ મળી આવી હતી. સ્થાનિકોને નહેરના પાણીમાં લાશ તણાઈ આવી હોવાનું જણાઈ આવતા પોલીસને સમગ્ર મામલે જાણ કરવામાં આવી હતી, જેથી પોલીસે ઘટના સ્થળે પહોંચી જોયું તો નહેરમાં કચરાના ઢગલામાં લાશ હતી, જેથી પોલીસે સ્થાનિકોની મદદથી લાશને બહાર કાઢી તપાસ હાથ ધરી હતી. ત્યારે જાણવા મળ્યું હતું કે આ યુવક ગુલાબસિંહ છે, જે બે દિવસ પહેલા ગુમ થયા હતા. તેથી પોલીસે તાત્કાલિક પરિવારજનોને ઘટનાની જાણ કરી તેઓને સ્થળ પર બોલાવ્યા હતા અને પરિવારજનોએ લાશને ઓળખી બતાવી હતી. હાલ તો પોલીસે લાશને પીએમ અર્થે ખસેડી આ યુવકનું મોત કઈ રીતે થયું છે તે અંગે તપાસ હાથ ધરી છે.